ભગુડા મંદિરના પાર્કિંગમાંથી એક્સેસની ચોરી કરનાર બે ઈસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બે ઈસમો નંબર પ્લેટ વગરનું એક્સેસ સ્કૂટર લઈને પસાર થતા તેને રોકી સ્કૂટરના આધાર પુરાવા માંગતા મળી આવ્યા ન હતા. જેના અનુસંધાને પોલીસે કરણભાઈ સંજયભાઈ ચૌહાણ અને ધાર્મિકભાઈ સુરેશભાઈ રાઠોડને પૂછપરછ કરતા આ બંને ઈસમોએ 6 મહિના પહેલા ભગુડા મંદિરના પાર્કિંગમાંથી સ્કૂટર ચોરી કરી હોવાની કબૂલાત આપતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આમ તો બે બે.